નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે રામ મંદિરને લઈને. એક ઐતિહાસિક પળ જે સમગ્ર દેશવાસીઓ માટે છે તે છે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ, કે જ્યારે ભવ્યાતિ ભવ્ય એવું કહી શકાય છે કે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે યોજાવા જઈ રહ્યો છે, કે જેમાં રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થશે અને તેમાં ચાર હજાર સંતો સહિત સાત હજાર હસ્તીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ હસ્તીઓ ત્યાં આમંત્રિત તો રહેશે, પરંતુ દરેકે દરેક દેશવાસી જે કદાચ પોતાના ઘરમાં પણ હશે તેને પણ એ દિવસે ગર્વ થશે, કારણ કે વર્ષોનું આ સ્વપ્ન છે જે સાકાર થવા જઈ રહ્યું છે. સનાતન ધર્મનું જે સ્વપ્ન છે તે સાકાર થવા જઈ રહ્યું છે તેવું કહી શકાય છે કે જ્યારે રામ મંદિર નિર્માણ પામવા જઈ રહ્યું છે અને તેની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે આજે ખાસ કરીને વાત કરીશું કે જ્યારે અયોધ્યામાં બિરાજશે રામલલ્લા ત્યારે એ ક્ષણ કેવો હશે. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે જે તમામ લોકો ત્યાં ઉપસ્થિત હશે અને તેની સાથે આપણે સૌ પણ કે જે તેને નિહાળી રહ્યા હશે ત્યારે કેટલી ગર્વની અનુભૂતિ થશે. આ રામ મંદિર જે નિર્માણ થવા જઈ રહ્યું છે કે જેને ઘણા સમયથી જેની શરૂઆત થઈ ચૂકી છે, કે જે ત્રણ વર્ષનો સમયગાળો જેને લાગ્યો છે, આ મંદિર કેટલું અલગ હશે. અને એવું કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક આસ્થા, વિશ્વાસ અને સમર્પણની લાગણીઓની સાથે આ જે મંદિર છે તે નિર્માણ પામશે, જેના વિશે આજે આપણે વાત કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે દેવેન્દ્ર સોલંકીજી, જેઓ વીએચપીમાંથી આપણી સાથે જોડાયા છે, નલિન પટેલ વીએચપીમાંથી આપણી સાથે જોડાયા છે, દેવેન્દ્ર સોલંકી આરએસએસમાંથી આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special.
નમસ્તે.
દેવેન્દ્રજી, શું કહેશો, અયોધ્યામાં બિરાજશે રામલલાજી, આપણે આ સાંભળતાની સાથે જ કેટલી ગર્વની અનુભૂતિ થાય છે, એમાં પણ જ્યારે હવે જે એ ક્ષણ છે ખૂબ જ નજીક આવી ગયું છે કે જ્યારે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, શું કહેશો?
પિનલબેન, આપને અને આપના સ્ટાફને અને આપના બધા જ દર્શકોને મારા તરફથી જય જય શ્રી રામ.
જી, જય શ્રી રામ.
આજે શરૂઆત કરવાની શરૂઆત કરીએ ને ત્યારે શ્રી રામ રક્ષા સ્તોત્રના એ મંત્રથી શરૂઆત કરાય કે રામો રાજમણિ સદા વિજયતે રામમ રમેશમ ભજે રામેણા વિહતા નિશાચર ચમુ રામાય તસ્મૈ નમઃ. રામાન્નાસ્તિ પરાયણમ પરતરમ રામસ્ય દાસોસ્મ્યહમ રામે ચિત્તલય સદા ભવતુ મે રામાય તસ્મૈ નમઃ. આજનો આ આ એવો દિવસ છે, આપણે એવા સમયકાળમાંથી પસાર થઈ રહ્યા છીએ. આમ તો એટલો ભવ્ય સમય પણ છે, કારણ કે ભારતના સ્વાધીનતાના પંચોતેર વર્ષ એ પૂરા થઈ રહ્યા છે અને ભગવાન શ્રી રામ એમના જન્મસ્થાન પર ફરીથી પધારવાના છે. બાવીસમી જાન્યુઆરીનો આ દિવસ એ ભારતના ઇતિહાસનો સુવર્ણ દિવસ રહેવાનો છે.
હમ
એ ભગવાન શ્રી રામનું મંદિર જે છે એ ખરા અર્થમાં આપણે જોઈએ ને તો એક રાષ્ટ્ર મંદિર છે. ભારતના પ્રત્યેક ઘરમાંથી ભગવાન શ્રી રામના મંદિર માટેનું જે છે એ ખિસકોલી કાર્ય થયું છે. અનેક લોકોનું બલિદાન અને ત્યારબાદ અત્યારે આજે સુવર્ણ અવસર આવ્યો છે ત્યારે એ દરેક બલિદાનોને સાચા અર્થમાં અંજલિ મળશે.
જી
ભારત અને આ આ એવો પ્રસંગ છે કે એમાં માત્ર ભારત નહીં, ભારતના પ્રત્યેક ઘરમાં ઉત્સવનો માહોલ અત્યારે જોવા મળે છે, વાતાવરણ છે. દરેક ગામ, દરેક ઘરે નિમંત્રણ પહોંચી રહ્યા છે. ભગવાન શ્રી રામના પૂજિત અક્ષત અત્યારે ઘેર ઘેર પહોંચી રહ્યા છે. પ્રત્યેક રામમય, પ્રત્યેક ભારતીય આજે રામમય થતો જઈ રહ્યો છે. ભારતીય ભારતમાં જે છે એ જ નહીં, વિશ્વમાં જ્યાં જ્યાં ભારતીય બેઠા છે એ દરેક વ્યક્તિ આજે પોતાની જાતને ગૌરવાન્વિત ગૌરવાન્વિત અનુભવી રહ્યો છે. અને સાથે સાથે બાવીસમી તારીખનો જે દિવસ છે એ પોતાના જીવનમાં, કારણ કે મારી ઉપસ્થિતિમાં જ્યારે હું આ ધરતી પર છું એ દરમિયાન ભગવાન શ્રી રામ ફરીથી પોતાના જન્મસ્થાન પર વિરાજમાન થશે, તો મારે કઈ રીતે આ દિવસની ઉજવણી કરવી જોઈએ એની પ્રત્યેક ભારતીય વિચાર કરી અને પોતાની રીતે એની ઉજવણી કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. આજે જ આપણે વાંચ્યા છે સમાચાર કે અમેરિકાના ભારતીય હિન્દુઓએ ગઈકાલે રેલી કાઢી છે અને પ્રત્યેક આજે ત્રીસ દિવસ હવે બાકી રહ્યા છે, ત્રીસ બત્રીસ દિવસોમાં એ દરેક ઘરની અંદર આ માહોલ હશે. બાવીસ તારીખે વિશ્વભરની અંદર જે અમેરિકામાં જે હિન્દુઓ રહે છે, જે ભારતીયો રહે છે, એ પોતાના ઘરમાં પાંચ પાંચ દીવડાઓ પ્રગટાવશે. આ પાંચ દીવડાઓનું મહાત્મ્ય પણ આપણે સમજવું જોઈએ કે પાંચ પાંચ પેઢી, દિલીપ, અજ, રઘુ, દશરથ, એ પાંચ પેઢી અને પાંચમી પેઢીએ ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય. અને આપણે પણ ચારસો ને અઠ્ઠાણું નવ્વાણું વર્ષનો જે સંઘર્ષ અને એક પેઢીને સો વર્ષ ગણીએ તો ફરીથી પાંચમી પેઢીએ ભગવાન શ્રી રામનું અવતરણ, એટલે પાંચે પાંચ પેઢીને નમસ્કાર કરતા આપણા પાંચ દીવડાઓ પ્રગટાવવામાં આવશે. એટલે સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વ આજે ભગવાન શ્રી રામના અવતરણનું સાક્ષી બની રહ્યું છે અને એનો એની ઉજવણી સમગ્ર વિશ્વમાં કઈ રીતે કરી શકાય એના પ્રત્યેક વ્યક્તિ વિચાર કરી અને પોતાની રીતે એની ઉજવણી કરવાની તૈયારી કરી છે.
હમ એ દિવસે ફરી દિવાળી હશે એવું કહેવાશે દેવેન્દ્રજી.
એ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે.
ખાસ કરીને જે રીતે દિવાળીની ઉજવણી રામ મંદિર, રામ ભગવાન જયારે પાછા આવ્યા છે ત્યારે એ દિવસે દિવાળી જેવો ઉત્સવ અને માહોલ જોવા મળશે.
સાચી દિવાળી કહેવાશે. બિલકુલ પિનલબેન, દિવાળી તો દર વર્ષે આવશે, પરંતુ આ પાંચસો વર્ષ બાદ જે દિવાળી આવી છે ને, આ દિવાળી ફરી જીવનમાં ક્યારેય નહીં આવે. અને એટલે જ ભારતનો અને વિશ્વનો પ્રત્યેક વ્યક્તિ, ભારતીય વ્યક્તિ આ દિવસને એકમાત્ર પોતાના જીવનની દિવાળી છે એ રીતે એની ઉજવણી કરવાની તૈયારી કરી રહ્યો છે.
ફરી ક્યારે ભલે નહીં આવે દેવેન્દ્રજી, પરંતુ આ દિવાળી હંમેશા વર્ષો સુધી તમામ જે હું કહી દેશવાસીઓના ઘરને પ્રજ્વલિત કરી દેશે.
હંમેશા.
આ એક એવી દિવાળી હશે.
બિલકુલ.
નલિનજી, શું કહેશો, દેશભરમાં કેવો ઉત્સાહ જોવા મળશે? આ એક ઐતિહાસિક ક્ષણ હશે કે જે જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જે થવા જઈ રહી છે ત્યારે કેવો ઉત્સાહ લોકોમાં જોવા મળશે? જી નલિનજી, મારો અવાજ આવી રહ્યો છે?
હેલો, હા બેન, જય શ્રી રામ બેન.
જી જી જી
આપણે બધા બધા ભાગ્યશાળી છે, તમે, અમે અને અત્યારે જે પૃથ્વી પર રહેલા બધા જે જીવો છે. પ્રભુ શ્રી રામ એક હિન્દુઓના ના પણ સમગ્ર વિશ્વના માનવ જાત માટે એક આદર્શ સ્વરૂપ જેમને જીવી અને બતાવ્યું છે. વિષ્ણુ ભગવાનનો સાતમો અવતાર પ્રભુ શ્રી રામ પંદરસો અઠ્યાવીસમાં બાબરના સેનાપતિ મીર બાકીએ જે મંદિરનું ધ્વસ્ત કરી અને હિન્દુ સમાજ છેલ્લા ચારસો ને પંચાણું પાંચસો મતલબ પાંચસો વર્ષ જેટલા સંઘર્ષમાંથી લાખો લોકોનું આહુતિ આપી ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે. તેમાં ઉત્સાહ તો દેશવાસીઓનો નહીં પણ સમગ્ર વિશ્વનો અને માનવજાતનો છે. કેમ કે પ્રભુ શ્રી રામે જે આદર્શ જીવન આમાં આપ્યા છે એ સમગ્ર માનવજાત માટે ઉપયોગી છે. એ હિન્દુ સમાજ નહીં પરંતુ સમગ્ર આ પૃથ્વી પર રહેતા બધા માનવજાત માટે છે કે જીવન કેવી રીતે જીવવું જોઈએ એનું આદર્શ સ્વરૂપ સ્વયં જીવીને, આદર્શ સ્વરૂપમાં એટલે પોતે આચરણથી એક જીવન જીવી અને સમગ્ર વિશ્વને એક ધન્ય બનાવ્યું છે. હિન્દુ સમાજ માટે બહુ જ આનંદનો દિવસ છે કે પ્રભુ શ્રી રામ આટલા બધા સંઘર્ષકાર પછી બિરાજમાન થવા જઈ રહ્યા છે. આપ સૌના માધ્યમથી આ બધા ધ્યાન પર છે, સમગ્ર દેશમાં એક વાતાવરણ છે કે રામ મંદિરમાં અયોધ્યાથી પૂજિત રામ અક્ષત સમગ્ર દરેક તાલુકા તાલુકા લેવલ સુધી પહોંચી ગયા છે.
જી
મતલબ દરેક પ્રાંત લેવલ સુધી આવ્યા, પ્રાંતથી જિલ્લા લેવલ સુધી, જિલ્લાથી તાલુકા લેવલ સુધી, તાલુકાથી ગ્રામ્ય લેવલ સુધી અક્ષત, પૂજિત અક્ષતનો પ્રસાદ વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘના કાર્યકર્તાઓ થકી સમગ્ર ઘર ઘર સુધી પહોંચવાનો છે. કાર્યકર્તાઓમાં અનોરો આનંદ છે. સાથે સાથે કાર્યકર્તાઓ રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રનો એક પત્ર લઈ અને રામ મંદિર જે બનવાનું છે એનું ચિત્ર બધાના ઘર ઘર સુધી પહોંચાડવાના છે.
જી જી
એટલી બધી ઉત્સાહ છે કે જ્યારે નિધિ અભિયાન હતું તો જે લોકો જોડાયા હતા અને એમાં જેમાં થોડા અમારા કાર્યકર્તાઓ પહોંચી નતા શક્યા, એ પણ આ વખતે સમગ્ર દેશના એક એક હિન્દુ ઘર સુધી પહોંચવાના છે. પહેલી તારીખ પહેલી જાન્યુઆરીથી પંદરમી જાન્યુઆરી સુધી દરેકના ઘર સુધી પ્રભુ શ્રી રામના અયોધ્યાનો પ્રસાદ અક્ષતના સ્વરૂપમાં, અક્ષતના હલ્દીના સ્વરૂપમાં પહોંચવાનો છે. એ અક્ષત પોતાના મંદિર સુધી પહોંચવાના છે. સાથે સાથે અમારા કાર્યકર્તા બંધુઓ કહેશે કે તમારા નજીકના મંદિરમાં બધાને જવાનું, ઘરથી આ આ ઘરેથી આ કાર્યક્રમનું નિહાળવા ના નિહાળતા નજીકના મંદિરમાં સામૂહિક રીતે બધા એકઠા થશે. સવારે અગિયાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી લાઈવ પ્રસારણ જોશે, પ્રભુ શ્રી રામની ધૂન કરશે, જે મંદિરમાં છે જે સંપ્રદાયનું એની ધૂન કરશે, પ્રસાદ વિતરણ થશે અને બધા પોતાના ઘરે જશે. અને સાંજે દરેક પ્રત્યેક હિન્દુના ઘરે ઓછામાં ઓછા પાંચ દીવડા અને મંદિરો, સમગ્ર દેશના લાખો મંદિરો સુશોભિત થવાના છે. ત્યાં બધા જ મંદિરોના ટ્રસ્ટીઓ આ કામે લાગવાના છે. ત્યાં રંગોળી પૂરશે, જુદી જુદી કરવાની આનંદ ઉત્સવ મનાવશે. અને શ્રી પ્રભુ રામ જેમ ચૌદ વર્ષે વનવાસમાંથી એ પરત આવ્યા હતા, એના કરતા પણ વધુ મોટા સ્વરૂપમાં સમગ્ર દેશ આ દિવસના આનંદ સ્વરૂપમાં ઉજવવાનો છે. અને એક દેશમાં એક વાતાવરણ ઊભું થવાનું છે કે ભાઈ રામો ભૂતવા રામો યજિત, મતલબ પ્રભુ શ્રી રામ જેવી રીતે જીવન જીવ્યા હતા એવું જ જીવન પ્રત્યેક હિન્દુના ઘરમાં રામ જેવો ભાઈ લક્ષ્મણ હોય, સીતા જેવી પત્ની હોય, દશરથ જેવા પિતા હોય, એવી ઉચ્ચ કક્ષાનું વાતાવરણ સમગ્ર દેશમાં બનશે. અને જે પ્રમાણેનું વાતાવરણ દેશમાં બનશે એના લીધે સમગ્ર માનવજાત માટે આ હિન્દુ સંસ્કૃતિ બહુ ઉપયોગી થશે. અને જે અહોભાવ છે અત્યારે સમગ્ર વિશ્વ ચિંતામાં છે, પર્યાવરણની ચિંતા હશે, પરિવાર તૂટવાની ચિંતા હશે, આ બધા જ ઉકેલ પ્રભુ શ્રી રામની જોડે છે. એક આદર્શ સ્વરૂપ
નલિનભાઈ, આપને આપણે કહી શકીએ છીએ કે સનાતન ધર્મનું જે સ્વપ્ન છે તે સાકાર થવા જઈ રહ્યું છે.
આ સનાતન ધર્મ, સનાતન ધર્મનું સ્વપ્ન સાકાર થઈને સનાતન ધર્મ એવું ઈચ્છે છે વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વનું કલ્યાણ. આજે જે લોકો એવું માને છે કે ભાઈ પર્યાવરણની ચિંતા કરે છે કે કાર્બન કોટિંગની ચિંતા કરતા હોય, એ બધાના ઉકેલ તો સનાતન ધર્મ જોડે છે. કેમ કે હિન્દુ સમાજ દરેક કણમાં શિવ જોવે છે. એ જાણે જાણે નાની નાની કહેવાય ને કે દરેક પથ્થરમાં પણ એ પૂજા પૂજન વિધિ ભગવાન જોવે છે, પાણીમાં પણ પૂજન ભગવાન જોવે છે, ઇવન વનસ્પતિમાં પણ ભગવાન તુલસી માતાના સ્વરૂપમાં જોઈ રહ્યો છે. મગર સમગ્ર વિશ્વની ચિંતા કરે છે, ભોગવાદી સંસ્કૃતિ ના, પરંતુ બધાની ચિંતા કરી, બધાની પેટ ભરી અને પછી પોતે ખાવા વાળો આ આ જે સંસ્કૃતિ છે એ એ સંસ્કૃતિની સમગ્ર વિશ્વની અત્યારે જરૂરિયાત છે. એટલે જેટલો આ સનાતન ધર્મનો વધુમાં વધુ વ્યાપ વધશે, એની વાત પહોંચશે, એના લીધે એ સબ માનવ જાત માટે બહુ ઉપયોગી છે. અને ભોગમાં નહીં પણ ત્યાગમાં સુખ સમજવા વાળો જે સંસ્કૃતિ છે એ સનાતન ધર્મ છે.
જી
અને એ રામ દ્વારા સમગ્ર વિશ્વમાં પહોંચશે. અને જે વિશ્વ અત્યારે હાવ અત્યારે દૂષિત છે, ઝઘડાઓથી સમાધાન, આ જે યુદ્ધો ચાલી રહ્યા છે, જુદા જુદા પ્રકારની દ્વેષભાવ ચાલી રહ્યા છે, એનાથી પણ ઉપર ઉઠી એના સનાતન સંસ્કૃતિનો અપનાવશે વિશ્વ.
જી
અમે સનાતન ધર્મ એવું નથી ઈચ્છતું કે તમે હિન્દુ ધર્મ સ્વીકારો, પરંતુ હિન્દુની જીવન પદ્ધતિ સ્વીકારો, અને એ જીવન પદ્ધતિ સમગ્ર વિશ્વ માટે કલ્યાણરૂપ છે એવો મેસેજ સમગ્ર વિશ્વમાં પહોંચવાનો છે.
જી બિલકુલ. જી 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 દેવેન્દ્રજી, હવે આજે જ્યારે રામ મંદિરની આપણે વાત કરી રહ્યા છે, આજે સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે, આ કદાચ વર્ષો જૂનું દરેક ભારતીયનું સ્વપ્ન હશે, ત્યારે આના પાછળનો જે સંઘર્ષ છે તેના વિશે પણ ચોક્કસપણે વાત કરવા માંગીશું કે જે પ્રકારે કેટલાય વર્ષોની લાંબી કાયદાકીય લડાઈ પછી આ મંદિર નિર્માણ પામવા જઈ રહ્યું છે. ખૂબ જ પેચીદો ગણાતો આ મુદ્દો આટલા વર્ષો પછી પછી ક્યાંક અચાનક સરળતાથી તેનો હલ આવી ગયો એવું કહી શકાય છે. ભારત વંશની ભવ્યતામાં કેટલો વધારો કરશે અને સાથે જ આ જે આની પાછળ જે સંઘર્ષ છે તે કેટલો રહ્યો છે?
પિનલજી, આપની વાત સાથે સહમત અને એક બાબત સાથે અસહમત. એટલી સરળતાથી ભગવાન શ્રી રામ ફરીથી બિરાજમાન નથી થઈ રહ્યા, પરંતુ હા, પાંચસો પાંચસો વર્ષ જ્યારે પંદરસો ને અઠ્યાવીસમાં મુઘલ આક્રાંતા, જેને એક લૂંટારાથી વિશેષ કહી ન શકાય એવા બાબરનો સેનાપતિ મીર બાકી, જેણે ભગવાન શ્રી રામના મંદિરનો ધ્વંસ કરીને ત્યાં બાબરી ઢાંચો ઊભો કરી દીધો, ત્યારથી શરૂ થયેલો સંઘર્ષ પ્રત્યેક હિન્દુ તે દિવસથી સંઘર્ષ કરતો આવ્યો છે.
જી, એટલે જ તો સંઘર્ષનો સવાલ છે. જી. હમ
આમાં માત્ર હિન્દુનો સંઘર્ષ છે, પરંતુ અ નિહંગ, આમાં નિહંગોએ જે સંઘર્ષ કર્યો છે એ અને ગુરુ ગોવિંદસિંહજીનો જે સંઘર્ષ છે એ પણ છે. આના માટે આપણે કહીએ અઢારસો ને અઠ્ઠાવનમાં પહેલી એફઆઈઆર થઈ અને પહેલી એફઆઈઆર જેમની સામે થઈ હતી એ સંત નિહંગસિંહ ફકીર અને એમના નેતૃત્વમાં જે એ ઢાંચા પર ફરીથી ભગવો ફરક્યો એમની સામે એફઆઈઆર થઈ હતી. ત્યારબાદ સતત જે આપણે સંઘર્ષ કર્યા છે, પંચોતેર યુદ્ધ થયા છે પિનલભાઈ. હિન્દુઓએ ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ પોતાના આરાધ્ય એવા ભગવાન શ્રી રામની જન્મભૂમિ પરત મેળવવા માટે પંચોતેર યુદ્ધ લડ્યા છે. એમાં અનેક માતાઓએ પોતાના વીર પુત્રોની નું બલિદાન આપ્યું છે. અનેક નરબંકાઓએ ભગવાન શ્રી રામ માટે પોતાની પોતાનું જીવન ન્યોછાવર કર્યું છે.
જી.
ત્યારે આ વિષયને જે આ બધું ચાલ્યું એમાં જે સૌથી અગત્યનો જે મુદ્દો હતો એ ક્યારેક આવ્યો કે જ્યારે ભારતમાં કોઈ એક એવું કહે કે જ્યાં ગાડી ભગવાન પોતાના જન્મ લેવા માટે જે ભારત ભૂમિને પસંદ કરે, પ્રત્યેક વખતે પસંદ કરે ભગવાન, દુર્લભમ ભારતે જન્મ જ્યારે કહેવાતું હોય, એવા ભારતની અંદર ભારતીય જેવા જ ભારતીયોએ જ્યારે એવું કહ્યું કે રામ ડઝ not exist, એ વખતે જ્યારે હિન્દુ લોહી જે ઉકળ્યું અને એ પછી જે પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા, મને લાગે છે મારે એ કહેવું જોઈએ. આમાં જે છે કે જે પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા, વાલ્મીકી રામાયણના બાલકાંડમાં સૌ પ્રથમ ભગવાન શ્રી રામના જન્મનો ઉલ્લેખ મળે છે અને એના પછી સ્કંદ પુરાણમાં જે લખાયેલું છે ને એ ખૂબ જ અગત્યની બાબત છે.
હમ હમ
સ્કંદ પુરાણમાં લખાયેલું છે, સ્કંદ પુરાણની અંદર લખ્યું છે કે ભગવાન શ્રી રામના જન્મસ્થાન જે છે ત્યાંથી માતા સરયુનો પ્રવાહ ત્રણસો હાથ ત્રણસો ધનુષ દૂર વહે છે. આજે પણ જ્યાં જન્મભૂમિ છે ભગવાનની, જ્યાં ભગવાન રામલલ્લા જ્યાં વિરાજમાન થવાના છે બાવીસમી જાન્યુઆરીએ, તે જગ્યા એક ધનુષ એટલે ચાર હાથ એટલું ગણતરી થાય છે. આજે પણ એ જગ્યા જે છે માતા સરયુના પ્રવાહથી એટલી જ દૂર છે. એવી જ રીતે અથર્વવેદના દશમ કાંડમાં પણ એક એકત્રીસમાં અનુવાક્યમાં લખાયેલું ના બીજા મંત્રમાં સ્પષ્ટ કહેવાયું છે કે આઠ ચક્રો અને નવ દ્વાર ધરાવતી આ અયોધ્યા નગરી, જેમાં જે દેવતાઓની નગરી છે અને એ દેવતાઓની નગરીમાં એ અયોધ્યા મંદિર મહેલમાં સ્વર્ગમાંથી ભગવાનનું અવતરણ થયું. આ જે પુરાવા ઋગ્વેદમાં પણ ભગવાન શ્રી રામના રામ જન્મભૂમિનો અને જન્મસ્થાનનો ઉલ્લેખ છે. આ પુરાવાઓ કેટલું કેટલું આપણને લાગે, વિચિત્ર લાગે કે જ્યાં ભગવાન શ્રી રામ જન્મ્યા, જે જે સંસ્કૃતિ માટે ભગવાન શ્રી રામની પાંચ પાંચ પેઢીઓએ પોતાનું જીવન ખર્ચી દીધું, ત્યાં આપણે સાબિત કરવું. પરંતુ ભગવાન શ્રી રામની ઈચ્છા, ભગવાન શ્રી રામના આશીર્વાદ અને અનેક હિન્દુઓના જે બલિદાન છે એના પુણ્ય પ્રતાપે નવેમ્બર બે હજાર ઓગણીસમાં માનનીય સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે અહીંયા ભગવાન શ્રી રામ વિરાજમાન હતા. આ જ જગ્યા જે છે એ ભગવાન શ્રી રામનું જન્મસ્થાન છે અને ત્યાં જ મંદિર બનશે.
આ એ એ દરેક લોકોને જે લિબરલ્સ જેને કહેવાય છે એ લોકોના એવું કહીએ કે એ એવો એવું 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 એમ કહેવાય ને કે સણસણતો તમાચો હતો, જે એવું કહેતા હતા કે મંદિર વહીં બનાએંગે પર તારીખ નહીં બતાએંગે.
જી બિલકુલ,
આજે દરેક વ્યક્તિને કહેવું છે મારે આપના માધ્યમથી પિનલબેન, તારીખ બતા દી હૈ, સમય ભી બતા દિયા હૈ, ઓર વો હૈ બાવીસ જાન્યુઆરી.
જી બિલકુલ.
બાવીસમી જાન્યુઆરીએ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અયોધ્યામાં ફરીથી બિરાજમાન થવાના છે અને એને લઈને સમગ્ર દેશ, સમગ્ર હિન્દુ સમાજ, સમગ્ર વિશ્વ આજે હિલ્લોળે છે.
યાની બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જી બિલકુલ, પરંતુ વિરોધીઓ અને જી ચોક્કસથી, પરંતુ દેવેન્દ્રજી, આપણે એક જે જવાબની તમે વાત કરી, પરંતુ જે આક્ષેપ કરતા લોકો હોય ને જે વિરોધીઓ હોય એમના સવાલો તો ક્યારેય બંધ ના થાય. નલિનજી, શું કહેશો? હજી પણ જે મુદ્દો ઉઠાવતા લોકો, હજી પણ રામ મંદિરના ઇલેક્શનનો મુદ્દો બનાવતા લોકો માટે શું કહેશો આપ?
જેમને પણ પ્રશ્ન છે એમને એના માટે હું એક બીજી બાબત એવી પણ કહીશ પિનલબેન કે એમને માનનીય સુપ્રીમ કોર્ટ પર વિશ્વાસ નથી, ભારતના બંધારણ પર વિશ્વાસ નથી, કારણ કે એમને ભગવાન શ્રી રામ પર તો વિશ્વાસ છે જ નહીં, પરંતુ આ એ જ લોકો છે જે હંમેશા બંધારણની દુહાઈ દેતા રહેતા હોય છે.
નલિન
તો એમના માટે આ કહીશ કે માનનીય સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, અમે માનનીય સુપ્રીમ કોર્ટના મંચ પર સાબિત કર્યું છે કે અમારા ભગવાન શ્રી રામ આ જગ્યાએ જન્મ થયો હતો એમનો, અને ત્યાં માનનીય સુપ્રીમ કોર્ટે માન્ય કર્યું છે.
જી જી નલિન કહેશો?
એટલે એમને હવે કોઈ એમના કોઈ પ્રશ્નનો ઉત્તર દેવાને હવે એ લાયક જ નથી ગણાતા, એવું કહી દઈશ.
હજી વિરોધ કરતા લોકો અને હજી પણ આક્ષેપ કરતા લોકો કે ઇલેક્શનનો મુદ્દો અને ઇલેક્શનમાં ફાયદો થશે, એવી એવી વાતો કરતા લોકો માટે શું કહેશો નલિનજી?
હા, જય શ્રી રામબેન. ઇલેક્શનમાં મુદ્દો લાભ દેવો એ તો જે તે પક્ષોની જવાબદારી છે, પરંતુ પ્રભુ શ્રી રામનું જે નામ લેશે એ તરી જશે, એમાં કોઈ પ્રશ્ન નથી આવતો. એટલે એવો કોઈ જેને એમના પણ લેવું હોય તો છૂટ છે. અને એ રાજકીય મુદ્દો જેટલા વધારા બનાવશે, જે નેગેટિવ થશે, એ લોકો હજુ ખાડો તો બચી ગયા છે, પણ હજુ કદાચ નીચે ભય ભૂમિમાં ઉતરી જશે. સત્ય બાબત એ જ છે કે પ્રભુ શ્રી રામ અને રાજકારણમાં ના જોડતા, એના આરાધ્ય સ્વરૂપમાં એ પણ પૂછશે તો એમનું પણ કલ્યાણ થશે. પ્રભુ શ્રી રામનું આ તો અમે બધા નિમિત્ત છીએ. રામે જે જે ભારત માતાના પરમ વૈભવ પર લઈ જવા માટેનું નક્કી કરેલું છે અને એ પ્રમાણેના વિશ્વમાં જે ઘટનાક્રમ બની રહ્યો છે એ દેખાઈ આવે છે કે હવે જો રામના શરણે જો નહીં આવશે તેમનો નાશ નક્કી છે. એટલે એમને સ્વયં રીતે જ્યારે બી રાજકારણ રમવું હોય રમે, પણ એમાં વચ્ચે રામના ના લાવતા, એને સહજ રીતે સ્વીકારે, એની વોટ બેંકનો વિચાર ના કરતા, કમસે કમ બધા હિન્દુઓની આસ્થાની ચિંતા કરે.
હિન્દુ ક્યારે પણ ત્યારે પણ એવું નથી વિચાર્યું.
પણ લાગે છે ક્યાંક કેટલાય સમયથી તો જે રામ મંદિરનું નિર્માણ નતું થઈ શકતું, એ ક્યાંક રાજકીય ઈચ્છા શક્તિનો અભાવ પણ હતો.
હા હા, એ રાજકીય ઈચ્છા શક્તિનો અભાવ હતો એ તો સાબિત થાય છે. હવે બધા જસ લેવા તો કરે છે કે અમે આવું કર્યું હતું, તમે આવું કર્યું હતું, પણ સામેથી વિરોધી પક્ષોને પણ આ બુદ્ધિ સૂઝવી જોઈતી હતી કે ભાઈ રામ મંદિર લોકોની આસ્થાનો, હિન્દુઓની આસ્થાનો વિષય છે.
કરો કે હજુ તો ફક્ત રામ મંદિરની નિધિ લેવા માટેનું સમર્પણ અભિયાન ભારતમાં જ થયું છે. વિશ્વના કેટલા હિન્દુઓ અત્યારે હજુ માગણી કરી રહ્યા છે કે ભાઈ અમારું દાન રામ મંદિરમાં ક્યારે? તો વિશ્વના હિન્દુઓ અત્યારે થનગની રહ્યા છે મોટા પ્રમાણમાં. હજુ તો અયોધ્યામાં હમણાં જ એમ કહેવાય કે ભાઈ એરપોર્ટ ચાલુ થઈ રહ્યું છે, બહુ જોરદાર કામ કરી રહ્યું છે ઉત્તર ગુજરાત ઉત્તર પ્રદેશની સરકાર, અને એરપોર્ટ પણ ચાલુ થશે. હું માનું છું કે હવે જે એરપોર્ટ જેવું ચાલુ થશે એક દિવસ ખાલી નહીં રહે ત્યાંની. અને એ કહેવાય ને કે રામના ભક્તો તૂટી પડવાના છે. પણ હમણાં ત્યાંથી આદેશ છે બાવીસમી તારીખે કોઈએ જવાનું નથી, પરંતુ જે અક્ષત છે એ નજીકના મંદિરમાં સામૂહિક હિન્દુઓ ઉજવણી કરવાના છે. અને આ ઉજવણી એવી હોય કે એમ સમગ્ર દેશ, સમગ્ર વિશ્વના માટે એક ઝળહળતો પ્રકાશ દેખાશે ભારતમાં, અને એવું જોવાનું એક દ્રશ્ય ખડું થવાનું છે. અને આપણે બધા એના સાક્ષી બનીએ છીએ. આપણે બધા અહોભાગ્ય છે, ભાગ્યશાળી લોકો છીએ કે સદેહે સ આંખે કેટલાય ઓગણીસો ને ચોર્યાસી વિશ્વ હિન્દુ પરિષદ આંદોલનની જવાબદારી જયારે વિશ્વ હિન્દુ પરિષદના પૂજનીય સંતોએ આપી હતી, તો વિશ્વ હિન્દુ પરિષદે સમગ્ર જનજાગરણ આંદોલન કરવા વિવિધ પ્રકારના આંદોલનો ગામે ગામ જઈ અને સમાજને, હિન્દુ સમાજને જાગરણ કરી અને એક જાતની આખું ઓરા ઊભી થઈ છે. અને હિન્દુ સમાજ અત્યારે એકદમ આનંદ ઉત્સવમાં છે. અને તમારા મીડિયા થકી સૌના આમંત્રણ છે કે નજીકના મંદિરમાં જ્યાં જ્યાં મંદિરો છે આપણા પરિચયમાં, મંદિરો ખૂબ મોટા પ્રમાણમાં શણગારવામાં આવે, મંદિરોમાં આનંદ ઉત્સાહ કરવામાં આવે, ભોજન પ્રસાદ થાય અથવા પ્રસાદ વિતરણ થાય, અને બધા જ હિન્દુ સમરસતાનો ભાવ ઉભો થાય, એ મંદિરોમાં દરેકને પ્રવેશ હોય એમ.
વડાપ્રધાન મોદીને શ્રેય આપશો ત્યારે સમગ્ર દેશના લોકો ગર્વ થઈ રહ્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કેટલો શ્રેય આપશો?
હા, નરેન્દ્રભાઈ મોદીને શ્રેય આપવો જ જોઈએ, એમાં કઈ વાંધો જ નથી. એમનો પણ પોતાને પણ એ પ્રચારક તરીકે જ્યારે જ્યારે રામ મંદિરના દ્વાર ખુલ્યા હતા ત્યારે નરેન્દ્રભાઈ સાબરકાંઠા વિભાગના પ્રચારક હતા અને એક પ્રવાસમાં એક સ્કૂટરના સ્કૂટર લઈને એક બે કાર્યકર્તા જઈ રહ્યા હતા, ત્યારે ન્યૂઝ પેપરમાં આવ્યું કે આ તારીખે, આ ગઈકાલે ન્યૂઝ પેપરમાં, સંદેશના પેપરમાં આવેલું કે ભાઈ રામલલ્લાના દ્વાર ખોલ્યા. તો એમને પહેલા માનનીય નરેન્દ્રભાઈ મોદી એ વખતે વિસ્તારક હતા ગાંધીનગર વિભાગના, તો એમને કીધું મારા જીવનનો મારા જીવનનો સૌથી આનંદનો દિવસ છે આજે, કે આજે રામલલ્લાના દ્વાર ખોલ્યા.
જી જી
જ્યારે એ એ જયારે પ્રચારક હતા ત્યારે જ એમને આટલી ઈચ્છા હતી, ત્યારે તો આજે વડાપ્રધાન છે અને એમની ઈચ્છા પૂર્ણ થતી હોય તો નરેન્દ્રભાઈનો તો આનંદ અલગ જ હોય અને શ્રેય પણ એમને આપવો જ રહ્યો.
જી જી અંતમાં આજે રામ વિશેષતા માટે પહેલાથી પણ ઘણું બમણું અને સાથે જ આર્કિટેક્ચર છે તે પણ ખૂબ જ સુપ્રસિદ્ધ બોલાવવામાં આવ્યા છે. શું કહેશો, આ મંદિરના નિર્માણ થયા પછી ભારત વંશની ભવ્યતામાં કેટલો વધારો થશે?
એ ભારતનું કેન્દ્ર સ્થાન બનશે, પ્રવાસન કેન્દ્રનું, ધાર્મિક કેન્દ્ર તો બનશે, પણ પ્રવાસનનું.
શું કહેશો? સમય થોડો ઓછો છે, દેવેન્દ્રજીની અંતિમ પ્રતિક્રિયા લઈ લઈએ. જી દેવેન્દ્રજી.
જી પિનલજી, હું આપને જણાવું એટલે અત્યારે બધા છે ને કેટલીક ઇકોનોમિક્સની બાબતો કરતા હોય છે, એટલે એટલું જણાવી દઉં કે અયોધ્યામાં મંદિર બન્યા પછી, ભગવાન શ્રી રામ વિરાજમાન થયા પછી એક અંદાજ પ્રમાણે એકદમ જેને આપણે કહીએ ને ઓછામાં ઓછો જે અંદાજ મુકાયો છે એવું છે કે વર્ષે પચીસ કરોડ શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી રામના દર્શન કરવા ત્યાં આવશે અને એક વ્યક્તિ એ ઓછામાં ઓછો જો એક હજાર રૂપિયાનો ખર્ચ ત્યાં રહેવાનો, જમવાનો ને એ સિવાયનો કરશે તો પચીસ હજાર કરોડનું એક ઇકોનોમી ત્યાં ઊભી થવાની છે. એની સાથે સાથે એની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં, એટલે એ ભગવાન શ્રી રામની કૃપા વરસવાની છે, એમાં કોઈ શંકા નથી.
બિલકુલ, એક પણ એ ખૂબ જ ફાયદો થશે. જી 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 આધ્યાત્મિક પર્યટન સ્થળ પરંતુ આ વૈશ્વિક સ્તરે પરિભાષિત થવા માટે તૈયાર થઈ ચૂક્યું છે અને ત્યાંના લોકોને ચોક્કસપણે આ મંદિરનું જ્યારે નિર્માણ થશે ત્યારે ઘણા લોકોને રોજગારી પણ મળશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. દેવેન્દ્રજી, નલિનજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
જય શ્રી રામ બેન.
તો આજે જે દિવસની વાત આપણે કરી, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, એ દિવસે ઘર ઘરમાં જય શ્રી રામનો નારો ગુંજશે અને દરેક વ્યક્તિનું સ્વપ્ન સાકાર થશે કે જ્યારે ભવ્ય રામ મંદિર કે જેની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાશે. દરેક દરેક ભારતવાસીઓને દિવસે ગર્વની અનુભૂતિ થશે કે વર્ષોથી જે સ્વપ્ન જોવામાં આવ્યું છે, સનાતન ધર્મનું જે સ્વપ્ન છે તે સાકાર થવા જઈ રહ્યું છે. ત્યારે અત્યારથી જ દરેકે દરેક ભારતીયોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ અને એટલા જ માટે આજે વિશેષ જે મંદિર છે તેની વિશેષતાઓ વિશે વાત કરી છે અને તેની પાછળ જે વર્ષોનો કાયદાકીય સંઘર્ષ રહ્યો છે તેના વિશે પણ ચર્ચા કરી છે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.